Afsos Ketlay Mane Aagva Madya, Afsos Ketlay Mane Aagva Madya. ગાલિબને મારા શેર નથી વાંચવા મળ્યા, ગાલિબને મારા શેર નથી વાંચવા મળ્યા. જોવા મળ્યા નથી કે નથી જાણવા મળ્યા, જોવા મળ્યા નથી કે નથી જાણવા મળ્યા. ઈશ્વર અહીં બધાને ફકત ધારવા મળ્યા, ઈશ્વર અહીં બધાને ફકત ધારવા મળ્યા. પગ પર ઊભા રહીને જુએ છે બધા મને, પગ પર ઊભા રહીને જુએ છે બધા મને. જાણે કે પગ મને જ ફકત ચાલવા મળ્યા, જાણે કે પગ મને જ ફકત ચાલવા મળ્યા. આંખો મળી છે દૃશ્યને ઝીલી બતાવવા, આંખો મળી છે દૃશ્યને ઝીલી બતાવવા. ચશ્મા જરાક એમાં મદદ આપવા મળ્યા, ચશ્મા જરાક એમાં મદદ આપવા મળ્યા.
ઊંચાઈ બેઉમાંથી વધુ કોની હોય છે? ભેટી પડ્યા ને એવી રીતે માપવા મળ્યા. ઊંચાઈ બેઉમાંથી વધુ કોની હોય છે? ભેટી પડ્યા ને એવી રીતે માપવા મળ્યા. તસવીરમાં છે હાથ મિલાવેલી એક ક્ષણ. તસવીરમાં છે હાથ મિલાવેલી એક ક્ષણ, ને એ જ ક્ષણમાં દૂર હંમેશા જવા મળ્યા. ને એ જ ક્ષણમાં દૂર હંમેશા જવા મળ્યા. Afsos Ketlay Mane Aagva મળ્યા. ગાલિબને મારા શેર નથી વાંચવા મળ્યા. હાથમાં હાથ મિલાવ્યાની ખુશી આપી છે. હાથમાં હાથ મિલાવ્યાની ખુશી આપી છે. બે ઘડી સ્પર્શ કરાવ્યાની ખુશી આપી છે. બે ઘડી સ્પર્શ કરાવ્યાની ખુશી આપી છે. એક શહંશાહને બનવા કે હસી તાજ મહલ. એક શહંશાહને બનવા કે હસી તાજ મહલ.
અમને ફોટાઓ પડાવ્યાની ખુશી આપી છે. અમને ફોટાઓ પડાવ્યાની ખુશી આપી છે. તે ન આવે ને પછી પત્ર મળે તેઓનો, તે ન આવે ને પછી પત્ર મળે તેઓનો, જત ઘણી વાત જણાવ્યાની ખુશી આપી છે. જત ઘણી વાત જણાવ્યાની ખુશી આપી છે. આપણે સાથે હતા એવી ક્ષણો શોધીને, આપણે સાથે હતા એવી ક્ષણો શોધીને, એ છબીઓમાં બતાવ્યાની ખુશી આપી છે. એ છબીઓમાં બતાવ્યાની ખુશી આપી છે. કોઈ પણ કામ વગર બેઠો હતો જ્યારે હું, કોઈ પણ કામ વગર બેઠો હતો જ્યારે હું, એમણે ફોન લગાવ્યાની ખુશી આપી છે. એમણે ફોન લગાવ્યાની ખુશી આપી છે. હાથમાં હાથ મિલાવ્યાની ખુશી આપી છે.
ક્યારેક કોઈ લાગણીને પક્ષાઘાત થાય, ક્યારેક કોઈ લાગણીને પક્ષાઘાત થાય તો એવું કંઈક થાય કે અડધી જ વાત થાય. તારોય હાથ હોય તો કંઈ ઓર વાત થાય, તારોય હાથ હોય તો કંઈ ઓર વાત થાય. પોતાના હાથથી તો ફક્ત આપઘાત થાય. તારોય હાથ હોય તો કંઈ ઓર વાત થાય, પોતાના હાથથી તો ફક્ત આપઘાત થાય. સૂરજ ફર્યા કરે છે અહીં ગોળ ગોળ ને, સૂરજ ફર્યા કરે છે અહીં ગોળ ગોળ ને, ક્યારેક દિવસ થાય ને હરરોજ રાત થાય. રહી જાય છે બધીય ઈજાઓ ત્વચા ઉપર, રહી જાય છે બધીય ઈજાઓ ત્વચા ઉપર, ને એનું દુખવું જ ફકત આત્મસાત થાય. ને શોધ્યા કરી ખુશીની દવા છેક લગ કંવલ, શોધ્યા કરી ખુશીની દવા છેક લગ કંવલ, રડવાનું દર્દ થાય અને જન્મજાત થાય. ક્યારેક કોઈ લાગણીને પક્ષાઘાત થાય. ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, આપણો ઈશ્વર બધાથી કેટલો નોખો પડે. તે ગણેલો દાખલો જોઈ કહ્યું સાચો નથી, તે ગણેલો દાખલો જોઈ કહ્યું સાચો નથી, એટલે એવું નથી કે એ બધે ખોટો પડે. એને કેમેરાની સામે બેસવાનું ના કહો, એને કેમેરાની સામે બેસવાનું ના કહો, જેમ છે એમ જ રહે ત્યારે ખરો ફોટો પડે. એને કેમેરાની સામે બેસવાનું ના કહો, જેમ છે એમ જ રહે ત્યારે ખરો ફોટો પડે. ને બાગમાં પણ કંઈ અકસ્માતોય એવા થાય છે, બાગમાં પણ કંઈ અકસ્માતોય એવા થાય છે, કીડીઓ નીકળે ને ઉપર એક ગલગોટો પડે. બાગમાં પણ કંઈ અકસ્માતો એવા થાય છે, કીડીઓ નીકળે ને ઉપર એક ગલગોટો પડે. એવી અફવા પાંચ દસ વર્ષે જ ફેલાતી હશે, પૃથ્વીના ગોળા ઉપર એવો બીજો ગોળો પડે. એવી અફવા પાંચ દસ વર્ષે જ ફેલાતી હશે, પૃથ્વીના ગોળા ઉપર એવો બીજો ગોળો પડે. ને એટલા માટે ન માન્યો આપનો આભાર મેં, આપનો આભાર માનું એટલો ઓછો પડે. એટલા માટે ન માન્યો આપનો આભાર મેં, આપનો આભાર માનું એટલો ઓછો પડે. ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે. આપણો ઈશ્વર બધાથી કેટલો નોખો પડે. ઈચ્છા થયા કરે ને અનિચ્છા થયા કરે, આ કેવી કેવી રોજ પરીક્ષા થયા કરે. ઈચ્છા થયા કરે ને અનિચ્છા થયા કરે, આ કેવી કેવી રોજ પરીક્ષા થયા કરે. બે ભાગની જમીન નથી એક થઈ જતી, બે ભાગની જમીન નથી એક થઈ જતી, આગળ હજી એમના હિસ્સા થયા કરે. બે ભાગની જમીન નથી એક થઈ જતી, આગળ હજી એમના હિસ્સા થયા કરે. ને ઊભો છું એમ જાણે કોઈ આવવાનું હો, ઊભો છું એમ જાણે કોઈ આવવાનું હો, એવું છે કોણ જેની પ્રતીક્ષા થયા કરે. ને એવું કશું કહીને સભામાંથી જાય એ, એવું કશું કહીને સભામાંથી જાય એ, જે વાતની હજીય સમીક્ષા થયા કરે. એવું કશું કહીને સભામાંથી જાય એ, જે વાતની હજીય સમીક્ષા થયા કરે. એ જીવતો છે એનો પુરાવો આ એક છે, એ જીવતો છે એનો પુરાવો આ એક છે, વધઘટ હંમેશ એની પ્રતિષ્ઠા થયા કરે. એ જીવતો છે એનો પુરાવો આ એક છે કે વધઘટ હંમેશ એની પ્રતિષ્ઠા થયા કરે. ઈચ્છા થયા કરે ને અનિચ્છા થયા કરે.